મેં મારી ડાયરીમાં લખ્યું, હું બધું ભૂલી જઈશ પણ મધરનો આ છેલ્લા શ્વાસનો મહિમાને નહીં ભૂલું. એ મહિમા ગણો કે મહીસાગરમાં ગણો કે મહાકાળી ગણો, બધા એક જ છે ને. ને મેં એ રસ્તો પકડ્યો અને ખરેખર મને તો સંતોષ છે.
હા
પપ્પુભાઈ બોલો, બીજું કંઈ જણાવો.
હાજી સાહેબ.
મને મારા રસ્તામાં સફળતા મળી છે, નથી મળી તો કહી શકાય નહીં, કોઈ નહીં કહી શકે.
હા, હા, ના ના,
મને મારી રીતે સફળતા મળી છે જ અને હું મારી ધ્યેય મેં પૂરું કર્યું છે. ચાલો જે થાય ભગવાન મહાકાળી. ખરી તમન્નાથી કોઈ પણ કામ કરો તો કોઈ દેવ આઘા નથી. પણ પછી આપણે ધતું પતું ધતું પતું ધતું પતું, એ પથ્થર છે કે મૂર્તિ છે, તો પથ્થર છે નહીં તો હું કા પૂજે બાપા.
શ્રદ્ધા જરૂરી છે.
શ્રદ્ધાની જરૂર છે.
ના, પણ આજે મારા માં મંગળવારે જાઓ તો તમે દેખાય કે જીવંત છે મૂર્તિ.
હા હા હા.
એના હાવભાવ જુઓ, આંખો જુઓ, તમને દેખાય કે મા જીવે જ છે, જીવતા જ છે. અને તમે આરતી પછી તમે જુઓ તો પથ્થર. આ રોજ દેખાવાની વાત છે.
એના દર્શન કરીએ સાહેબ, મૂર્તિના દર્શન કરીએ ને એટલે મન આખું હળવું થઈ જાય. ગમે એટલે ટેન્શન એટલે ગયેલો માણસ ખાલી દર્શન કરીને એમ નીકળી જાય એટલે તો જાણે હલકો ફૂલ,
ભગવાન ભગવાન.
રસ્તા આપમેળે થઈ ગયેલા એમ.
ચાલો બેટા, હવે
આવા લાખો લોકોના અનુભવ આજે તમારો તો સફળ જ છે ને, તમારો ધ્યેય સફળ જ છે સાહેબ.
હું સફળ થયો છું. તો ત્યાં માણસો, ડુંગરાળ માણસો દોડીને આવે, હા મને બીક લાગે, હું ને દલપત બેઠા અને ડફનો લઈ લઈને દોડે એ લોકો. તો મને તો થતી હોવું જોઈએ કે આ મારવા તો નહીં આવતા, પણ આવીને ડફનો બફનો ફેંકી દે, ડાંગ બાંગ ફેંકી દે અને બચારા ઉપર ચડીને પગે લાગે. ત્યારે આપણે આંખો ભીની થઈ જાય, ભીની.
સાચી વાત.
અને માણસની આંખો ભીની ના થાય ત્યાર સુધી આત્મીયતા આવતી નથી. હું તને કહી દઉં,
હા,
એ વાત સાચી.
ના તદ્દન વાત સાચી.
ખરી વાત.
આત્મીયતા આવે તો આંખોમાં પાણી આવી જ જાય.
આવી આવી જાય.
બાકી નાટક કરનાર તો બહુ લોકો છે. ભગવાન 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 ભગવાન.